નવરા બેઠા કોકની જોડે નિંદા કરવી, કોકની નિંદા હોંભરવી, ખોટી પંચાયતો કરવી, બાજુવાળો શું કરે છે, એના ઘરમાં શું દુઃખ છે, એના ચેવા ઝઘડા થાય છે, એ બધું જોયા વગર તમે તમારું જો ને, તમારા ઘેર ચેવા ઝઘડા થાય છે. હા, શું ખોટું? ઉપરથી તમે એની નિંદા કરીને તમે પાપ ધોવો છો અને એનું પાપ તમારામાં ઉમેરાય છે. તો આ બાજુ પુણ્ય કરો અને આ બાજુ આવા ને આવા પાપ કરો, આ બધાને સહજ આવું. પેલો આમ પેલો આમ, તું ચેવો જોઈ લે, પેલા જોઈ લે, અંદરથી ખબર પડશે. સારું છે મારા ભગવાને મને એક્સરે કે સીટી સ્કેનનું મશીન નહીં આલ્યું, નકર આખા સ્કેન કરીને બતાવી દો, જો ચેલે ચેવો છું તું. અહીં શરમથી નાહી જવું પડે. અને મારી ત્યાં તો પોલ ખોલ નાખી કે. હા, બધાની પોલ હોય કંઈક ને કંઈક. તમે એવું માનતા હોય કે ના હોય, ના, બધાની પોલ હોય કંઈક ને કંઈક. પણ બધું માતા જતું કરે. શું મને માતાને ડફો સમજો તમે? મને ગોડી સમજો? બધાનું મને ખબર છે, પણ છતાંય બધું જતું કરું છું. ખાર કોઈ વાંધો નહીં, ચલો દીકરો છે, બાળ છે, તમે ભલે ઉંમર ના છો પણ હું તમને બાળ માનું છું. તમે કે તમે માં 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 કરીને કાલાવાલા કરો ને તો હું તમને નાના બાળક જેવા સમજુ. અને માં હંમેશા નાનો બાળક હોય ને, કદાચ કોઈ ગલતી કરી જાય ને તોય માં એને બે લાફા મારી, મારા તો ખરી ઠપકો તો હાલે પણ જતું કરે, ભાઈ મારો દીકરો નાનો સમજણો નહીં, બાળ છે. તે રીતે તમે ભલે આજ 35 વર્ષના હોય, 40 વર્ષના હોય કે 30 વર્ષના હોય કે 20 વર્ષના હોય, પણ 70 વર્ષના હોય ને તોય તે મારી ભક્તિ કરો ને તો 70 વર્ષના હોય તોય છતાંય નોના બની જતો બાળ જેવા કે માં હું તારો બાળ છું. તો બાળ જાણીને બધું જતું કરીશ. જો 35 વર્ષના થઈ અને ભક્તિ કરશો, જેવું 35 વર્ષના થઈ ભક્તિ કરશો તો માં જેમ 35 વર્ષનો દીકરો થઈ જાય તો માનો વ્યવહાર બદલાઈ જાય છે, બદલાઈ જાય છે ને. એ 35 વર્ષના ઢાઢાન માં ખોરામ લે. આ શું ખોટું? પણ હું આ સત્ય કહું છું. એટલે તમે તમારી કુળદેવી આગળ, કોઈ પણ ભગવાન માતાજી આગળ એકદમ નાના બાળ બની જાઓ, જાણે કશું જ નહીં આવડતું તમને, કશું જ નહીં આવડતું. તો છે ને બાળ જોણી બધા તાર સુધીના બધા ગુના છે, જે જે પાપ થયા છે એ બધા માફ કરી દેશે, પણ નવા ના થાય એનું ધ્યાન રાખજો. આ શું ખોટું? નોકરી કરો, ધંધો કરો, બધું ખૂબ કમાઓ, મારા આશીર્વાદ છે. મહેનત કરો, હું મેલડી બેઠી છું, મહેનતનું ફળ આલીશ. પહેલા તમે મહેનત કરીને થાકી ગયા હશો, કદાચ નહીં મળ્યું હોય, પણ મારા ધામ ઉપર આવી અને મારી પર વિશ્વાસ આવતો હોય તો ખૂબ મહેનત કરો, નોકરી ધંધો કરો. નોકરી ક્યાંક ના મળતી હોય તો મને માતાને પ્રાર્થના કરો, હારા પગારવાળી અને તમારે જોઈએ છે એવી રવિવાર રજાવાળી નોકરી મેળવી આલી.
જ્યારે આવવું હશે ને જ્યારે જવું હશે ને તારે તમને રજા મળી જશે એવી નોકરી મેળવી આલીશ. પણ એ નોકરીમાં, એ ધંધામાં ઈમાનદારી રાખજો. ભલે ઓછો નફો મળે, ભલે કદાચ ઓછો નફો મળે, રૂપિયો ઘરમાં બચે ને ઈમાનદારી રાખવાથી થોડી દિવસો તકલીફ પડશે, પણ ચોરી ના કરતા, બેમાની ના કરતા. જો બેમાની કરી, ચોરી કરી, ક્યાંક ઘૂસ લઈ ગમે તે રીતે કંઈ પણ નોકરી કરતા હોય તો આ બધું આજે ચાલતું હોય છે કે પગાર હોય 20,000 અને અંદર કોને કંઈકનું કંઈક આગુ પાછું કરી અને 50,000 પાડવા જોઈએ છે બધાને. એવા છે, હું માનું છું. પણ 25,000 રૂપિયામાં કદાચ નોકરી કરતા હોય તો 25,000માં ઈમાનદારી રાખી એક રૂપિયા બેમાનીનો તમારા ખીચામાં નહીં આવે ને તો તમારા ઘેર હું માતા એવું કહું છું, 6 મહિના 12 મહિના મને માતાને આપી દેજો, ક્યારે તમારા ઘેર દુઃખ આવવા દો તો ખૂંખાર મેલડી મટી જવું. પૂછો તમારી અંતર આત્મા બેમાની નહીં કરી એવી ક્યાંક ને ક્યાંક કરી હશે. કોક જ એવો વિરલો હશે સજ્જન માણસ કે જેણે જીવનમાં ઈમાનદારી રાખી હોય, અને જેણે જીવનમાં ઈમાનદારી રાખીને એને તો આરતી અને દીવાબત્તી કરવાની જરૂર નહીં. આપે રૂપે માતા ખોરતી ખોરતી આવી છે કે મારો દીકરો ચો જ્યો. હા, શું ખોટું? એના માટે માતાને બોલાવવા માટે તમારું આંગણ સુશોભિત કરવું પડે, ચોખ્ખું પવિત્ર કરવું પડે. સાચું ખોટું? જેમ મારું આગમન થાય છે તો આ દીકરીઓ ચો નાના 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 ફૂલ લઈ અને આવી મસ્ત ડિઝાઇન પાડીને મારી શોભા વધારવા માટે મારા આગમન પહેલા આ બધું શોભા કરતા હોય છે. તો તમારા મનમાં એવી સુંદર વિચારો, સુંદર ભાવનાઓ એવી સુશોભિત કરી નાખો. આપે રૂપે તમારા મન મંદિરમાં બિરાજમાન ના થઈ જાઓ, મન મેલડીને કહેજો. પણ ક્યાંક ને ક્યાંક વાતે આવી ગલતીઓ દરેકથી થઈ છે અને આગળ ના થાય. હું એવું કહું છું, કાલથી કદાચ બેમાની કરવાથી તમે ભિખારી બની જવાના હોય તો ભીખ માગી લેજો. હું મેલડી, હું તમને ગમે તો અહીં મેળવી આલીશ, માગી લેજો. હું માતા કહીશ, આ મારો બોલ જે ઝીલી નાખે, આ મારો બોલ જે ઝીલી લે, એને હું મેલડી એવું કે રવિવાર ભરવાની જરૂર નહીં, ઘેર બેઠા યાદ કરજો, હું મેલડી તમને મળવા આવીશ રવિવાર. રવિવાર તમારે આવવાની જરૂર નહીં પડે, હું આવીશ તમને મળવા, આટલું વચન આલું છું. પણ આ બધી બાબતે જીવનમાં નવી શરૂઆત કરવી પડશે, ત્યારે કોઈ પણ માતાજી ભગવાનને દયા આવે. પણ તમારી જ અંદર દયા ભાવના નહીં, તમારી અંદર સારી ભાવનાઓ નહીં રહી, તો ક્યાંથી કોઈ માતાજી ભગવાન તમને સુખી કરે કહો? અને તમારે આ શોર્ટકટમાં બધાને સુખી થઈ જવું છે.
બુઆજી કંઈક કરી આલો ને, હવા મહિના બધું દુઃખ જતું રહે. હવા મહિના હવા મહિના કાઢીને 10-10 વર્ષ ભુવામ કાઢ્યા કે શું થયું? ઉપરથી વધારે દુખી થયા, ત્યાં ઉપરથી દેવગતિની ઓટી મારી, આ માતા બેહાડી, દીવાબત્તી કરી, 6 મહિના આને પૂજી, કામ ના થયું એટલે કે આ નહીં, આને નાખો, બીજી લાવો, બીજી લાયા, એને પૂજી, કામ ના થયું, પાસે એને નાખી દીધી, ત્રીજી લાવો. એમ કરતા કરતા માતાઓ લોકો જેમ જગ્યાઓ બદલતા હોય ને, મંદિરો બદલતા હોય ને, એ રીત માતાઓએ ઘેર બદલી નાખી. ચેટલી બદલી નાખી કે નહીં? ચેટલી બદલી નાખી. પણ જે હતી એને જ પેલા પૂજી જોણી હોત તો, જે તમારા મંદિરમાં, તમારા મઠમાં જે પહેલેથી વર્ષોથી જે ગઈડ્યા પૂજી આયા છે, જે દીવો છે તમારો અસલ, એને જ પૂજી જોણી હોત અને એની જ હરખી સેવા ભક્તિ અને ભજન કરી જોણી હોત ને, તો હું મેલડી એવું કહું છું કે આજ Bareja Dham આવવાની જરૂર ના પડે. આજ એટલે દર દર ભટકવું પડે છે, જે સયાની કદર નહીં કરતા અને બીજી માતાઓ લાવી છે. એક લાવો, 2, 3, 4, 5, 7, 10, 11, 15. એટલે 15 દીવા કર કે એક કર, હરખું જ છે. એક દીવો કરો કે 15 કરો, હરખું જ છે, કોઈ આગું પાછું નહીં. આજ હું બહુચર છું કે હું મેલડી છું, એક જ છું. મારો દીકરો મારી ખાલી મારો એક જ દીવો બહુચરનો કરે ને તો હું મેલડી અંદરથી રાજી રહું. એને તો કહી દીધું તારો મારો મેલડીનો દીવો ના કરવો હોય તોય વાંધો નહીં, તું તારી ખાલી કુળદેવીનો દીવો કર, આખા કુળદેવીના ખાતામાં હું માતા દરેક રાજી છું. એક જ દીવામાં લો, તો 10-10 દીવા કરો તોય કશે કોમનું નહીં. અને અમુક લોકો કે 10 દીવા કરે એટલે વધારે પાવર આવે, એટલે એમ પાવર આવી જાય. એક કરી જો, હરખી ભક્તિ સેવા પૂજા એની કરી જો, એના પ્રેમની ભૂખ છે, એની પ્રેમની ભૂખ મિટાઈ જો, પ્રેમ કરી જો તમારી કુળદેવી. જો ચોય હાથ લોબો કરવા દે અને ચોય ભટકવા દે, ગોળા માતાઓ મટી પૂજવી બેકાર પડે. પણ ભરોસો નહીં, કોઈને ભરોસો નહીં. બસ કંઈક જંતર મંતર કરી આલો, કોઈક ભુવાજી હારા મળે અને અમારે ઘેર પગલા પાડી દે એટલે કે હો સુખી. લો, પગલા પાડવાથી સુખી થતું હોય ને તો વારા ફરતી તમારે ઘેર આવીને કંકુના 2 પગલા પાડી નાખી જવું. જો એટલું થતું હોય તો એ કરવા તૈયાર છું, પણ પગલા પાડે હારું ના થાય. હા, શું ખોટું? હા, પગલા પાડવાથી કદાચ ભાવનાઓ છે, શ્રદ્ધા છે મારા પ્રત્યે, તો પગલા પાડવાથી તમારે ઘેર ભક્તિ ભર્યું વાતાવરણ થઈ જાય, તમારી અંદર ભક્તિ કરવાની ભાવનાઓ પેદા થઈ જાય, સેવા કરવાની ભાવનાઓ પેદા થઈ જાય. એ તો તમારા ઘેર પગલા નહીં પાડતી, અહીં આવીને બેહો છો તો આ બધી ભાવનાઓ પેદા થઈ ગઈ. આ શું ખોટું?
તો પગલા પાડવાનું ના બધું બરોબર છે, જેને જેવી ભક્તિ છે, જેને જેવી શ્રદ્ધા છે, ના નહીં, પણ તમે એવું વિચારતા કોઈક આશીર્વાદ આમ હાથ માથે હાથ મેલ દે, તથાસ્તુ કહી દે એટલે અમારું બધું ભલું, એમ ના થાય એકદમ. આ શું ખોટું? એ પ્રમાણના કર્મો જોઈએ, એ પ્રમાણનું સુધરી જવું જોઈએ. અને માતાજી ભગવાન જે ઉપદેશ આપતા હોય ને, જે ધર્મના માર્ગ ઉપર, ધર્મનો માર્ગ, એ ધર્મના માર્ગ ઉપર ખાલી પગ મેલવાથી, જેવું ધર્મના માર્ગ ઉપર ખાલી પગ મેલવાથી આજે જીવનમાં ડગલે ને પગલે કાંટા ચૂભે છે, વાગે છે ને દુઃખના ડગલે ને પગલે કાંટા ચૂભે છે. ધર્મના માર્ગ ઉપર આવવાથી થોડોક સમય એ કાંટા ચૂભશે, પછી આગળ જતા આવા ફૂલડા ના વેરાવું મારું નામ મેલડી નહીં. આ શું ખોટું? આ ફૂલો વેરાય છે, એમને એમ વેરાય છે, આ એમને એમ આ ફૂલો પરથી આટલું થાય છે. કેમ? ધર્મનું આચરણ જીવનમાં અમલ કર્યું. એટલે દરેકને કહીશ કે કશું ના થાય તો હું એવું નહીં કહેતી 24 કલાક બસ મંજીરા લઈને બેસી જાઓ, હું એવું નહીં શીખવાડતી. નોકરી કરો, ધંધો કરો, ઘરનું કામ દીકરીઓ કરો, બધું કરો, તમારા દીકરાઓને ભણાવો ગણાવો, ખૂબ ધ્યાન આલો, શરીર સંસારમાં રાખો, પરિવારમાં રાખો, પણ મન મન માતાને સોંપી દો. હા શું ખોટું? જો મારી યાદ અને મારું સ્મરણ બન્યું રહેશે ને, તો હું મેલડી એવું કહીશ કે નવું નવું જ્ઞાન જીવનમાં પ્રદાન થશે અને તમે કોકને સલાહ આલતા થઈ જશો. હા શું ખોટું? પણ સલાહ કોઈને અપાય એનું કારણ છે કે બધાને સલાહ નહીં જોતી, દુઃખ હોય ને તો સલાહ નહીં માગતું કોઈ. અહીં હું માતા સલાહ આલું છું ને તો કંઈક લોકો એવું થાય, આ તો ખાલી સલાહ જ આલે છે. હા, તો સલાહમાં લાખો લોકોનું ભલું થાય છે, તો 1000 વખત આલીશ. હા શું ખોટું? એટલે જીવન છે, સુખ દુઃખ આવતા જતા રહે છે. ઘેર જે માતા બેઠી છે, હાલ હું માતા એવું કહું છું, એ ફોટામાં ભલે તમે ફોટો સમજતા હતા, અત્યાર સુધી ફોટો સમજતા હતા, પણ હું માતા કહીશ કે તમારા ઘેર જે માતાઓ બેઠી ને એના ફોટા ન સમજતા, એ સાક્ષાત છે. એના તરસ લાગે છે, એના ભૂખ લાગે છે, એને ઠંડી લાગે છે, એને ગરમી લાગે છે. જો તમે માનો તો હા, હું માતા કહીશ કે મને ઠંડી લાગે છે, મને તરસે લાગે છે, મને ગરમી લાગે છે. આજ મઢુલીમાં બિરાજમાન છું તો ઠંડી આવી તો મારા સેવકો મને માતાને સાલે ઓઢારે છે, તો મને સારું લાગે છે. લે, હા શું ખોટું? કે માતાજીને થોડી ઠંડી લાગે? હા, ભાવની ઠંડી લાગે, આમ તો માતા તો અગ્નિનો ઉબારો કહેવાય, સૂર્યના તેજ જેવું તેજ છે મારા, મને શું ઠંડી લાગવાની છે? પણ તમારી ભાવનાઓ છે, તમારો પ્રેમ છે, તો પ્રેમથી બધું મન લાગે છે. એક તમારા ઘેર એવી બેઠી છે ને, ચામુંડા હોય કે મહાકાળી હોય કે ખોડિયાર હોય, જે માનતા હોય એના બે ટાઈમે એમ જમાડવાનું ચાલુ કર્યું હોય ને તો જમાડવતા રાખો. નવા આવ્યો તો દરેકને કહીશ કે ઘેર બેઠા જંતર મંતર ને બધું માગવા આવતા હોય તો અહીં બે હાથ જોડું છું. અહીં જંતર મંતર ને વારણ કારણ મૂડા જોડા અહીં બંધાતા નથી, અહીં દાણા જોડાવાતા નથી, અહીં કોઈ રક્ષા મંત્રી આલતી નથી. તમારા ઘેર જે માતાઓ છે, આજ જો રવિવારના દિવસે પહેલા દિવસે જ આયા હોય તો માતા દરેક નવા આવનારા ભક્તોને કહીશ કે કાલથી જ સોમવારના દિવસથી જ અહીંથી ઘેર જાઓ. અત્યાર લગીન તમારી માતાની હરખી સેવા પૂજા ના થઈ હોય પણ આ મારી વાત સાંભળી અને ઘેર જઈ અને પહેલી ચા બને તો ચા જઈને તમારી ચામુંડ માતાને મેલજો. માં લે.